નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મંગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મોજમાં છો? અત્યારે જો આપણે ભેંસ કોણી હતી તો તેમને ગોતવા માટે આવ્યા હતા, તો અહીંયા ભેંસ હતી હતી. આજ ભેંસ આપણે આ ઘરે અને તેમને બહાર સરવા માટે કાઢી હતી અને બહુ આગળ નીકળી ગઈ છે. તો આપણે આમ તો જો કે ગોતતા હતા કયું ના, પછી ગોતતા ગોતતા જો અહીંયા આવ્યા તો અહીંયા સરતી હતી અને આ ભેંસ થોડીક છે લૂલી અને હમણાં અહીંયા એમ છે, તો એને આપણે રાખી છે ઘરે. તો ઘરે હતી અને બહાર સરવા માટે કાઢી અને આન આગળ નીકળી ગઈ હતી. તો આમથી આપણે કૂદતા કૂદતા આવ્યા અને અહીંયા જે સરતી હતી, આ જો આ બાજુ ખેતર છે અને આમ બધે ઉલપાથી સરતી સરતી આ બાજુ આવ્યા તો અહીંયા સરતી હતી. અને હવે આપણે ઘરે લઈ જવાની છે. તે આમાં ખાય છે, તો ઘડીક આપણે અહીંયા ઊભા છીએ અને આ ભેંસ એક ઘરે અને તે હમણાં અહીંયા એમ છે અને આમ પાછી લૂલી પણ થઈ ગઈ છે, એટલા માટે આપણે એને રાખી હતી ઘરે. અરે રોવાનું નામ છે રેલ. રેલ.